ધરમપુર તાલુકાના લાકડ માળ ગામેથી પાંચ બળદગાડામાં જાન નીકળતા લોકોમાં આશ્ચર્ય. યુવકે વર્તમાન સમયની પ્રથાને સાઈડમાં મૂકી આદિવાસી પરંપરાને જાળવી રાખી. આદિવાસી પરંપરાને જાળવી રાખવા યુવકે વર્તમાન સમયની પ્રથાને સાઈડમાં મૂકીને બળદગાડામાં જાન લઈને લગ્ન કરવા પોતાના ઘરેથી યુવતીના ગામ પહોંચતા અનેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. માર્ગમાંથી પસાર થતા અનેક લોકો બળદગાડામાં નીકળેલ જાનને જોઈને લોકો થંભી ગયા હતા અને માર્ગમાં ઊભા રહીને મોબાઈલમાં તસવીરો લેતા જોવા મળ્યા હતા. પાંચ જેટલા બળદગાડામાં નીકળેલા જાનૈયાઓ પણ મોજપૂર્વક લગ્નમાં મહોલતા જોવા મળ્યા હતા. હિરેન પટેલ નામના યુવકે આદિવાસી પરંપરાને જાળવી રાખીને લોકો સમક્ષ બળદગાડામાં જાન લઈ જઈને એક અનોખો દાખલો બેસાડ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.